આજનું સૂત્ર અને આજનું સ્લોગન, હસતા રહ્યો ને હસાવતા રહ્યો. પણ જીવનમાં અમુક દાંત એવા આવતા હોય ને અમુક દાંત એવા કાઢવા કે દાંત કાઢવાના પણ કોઈને કહેવાના નહીં.
નહીં.
એટલે પાર્થભાઈ શું કીધું, એવું સોફ્ટવેર સાઈડમાં મૂકી દેવાનું દાંત કાઢીને.
દાંત કાઢીને સોફ્ટ સાઈડમાં મૂકી દેવાનું.
શું મૂકી દેવાનું? સોફ્ટવેર.
સોફ્ટ.
હું તો એમની દાંત કાઢીને સોફ્ટવેર સાઈડમાં મૂકી દેવાનું. આમાંય વળી કંઈક ટેકનોલોજી હારે અપગ્રેડ વર્ઝન હોય એમ.
પછી ભલે માથા ખંજવાળતા.
એટલે કાલ પાર્થભાઈ એકલા એકલા દાંત કાઢતા હતા, તો એણે કહી દીધું શું કામ કાઢતા હતા એ. આજે હું એકલા એકલા દાંત કાઢતી હતી, પણ હું કોઈને નહીં કહું શું કામ કાઢતી હતી.
મને તો એકલા એકલા દાંત આવતા જ નથી.
તમારા દાંત કાઢવાના દિવસો પૂરા થઈ ગયા.
હવે રોવાના દાડા ચાલુ થયા.
હમણાં છે ને થોડીક નજીક જઈ અને તમને ઇન્ટ્રોડક્શન કરાવું. આ છે આપણા સાહેબ ઉર્ફે નાથા બાપા અને આ છે સાહેબના વાઈફ ઉર્ફે મણિમા. પણ નાથા બાપા ને મણિમા બેયને હાલે છે મોટા પાયે ડખો. હવે કઈ બાબતમાં હાલે ને ઈ
ચોખ્ખો જ ન હોય.
મારે ડખો જ નથી કાંઈ.
પાયલબેનને પૂછો. લે, ખોટું નહીં બોલવાનું, ફરી નહીં જવાનું.
મારે કાંઈ ડખો નથી હો ભાઈ.
તે કાલના શું કામ બે બાંધતા હતા?
બાધું જ નહીં હું.
ઓહો સાહેબ, આ તો તમારો પક્ષ ખેંચી લીધો. હાવા હાવા હડા હડ કળિયુગ છે હો.
વાંધી જ નહીં હવે.
ખોટું એટલે ખોટું જ બોલી લેવાનું એમ.
કોઈ દી ન વાંધી, હવે હપેલા જેટલા છે.
પાર્થભાઈ એના સાક્ષી છે ભાઈ, કાલે ડખો હતો કે નહીં? અત્યાર સુધી હમણાં ખાલી કેમેરાની સામે એવું કહે છે કે અમારે કઈ ડખો નથી એમ. બાકી મોટા પાયા ઉપર ડખો હાલે માવાનો.
પણ એ તમારું દાંતનું કેમ હતું? કાઢવાના પણ કેવા જ નહીં.
હા, આવી
એવું છે.
પાર્થભાઈ, કાલ માવાના ઘા ખુલ્લા થયા હતા છૂટા?
હા, થયા તા ને.
સાહેબ ક્યાં માવો હંગરે ખાવા માટે એ કહી દો હવે. ખોટું નહીં બોલવાનું,
હું આવું હો.
ખોટું નહીં બોલવાનું. ભાગોમાં એમ
હંગરો છે ત્યાંથી લેવા જઈશ.
હું આવું.
નહીં તો તમે કેમ ફરી ગયા બેન?
હંગરો છે ત્યાંથી લેવા.
તમે કેમ ફરી ગયા?
ડખો હું કરું જ નહીં.
ઓહો
ડખાનું મૂળ જ ન હોય.
હૈસે ભાઈ. હાલો, જો ખરેખર બોન્ડિંગ આવું હોવું જોઈએ કે હસબન્ડ વાઈફ વચ્ચે કદાચ ડખો હોય ને કોઈક ત્રીજું વ્યક્તિ, અમે તો એક હસી મજાકના ઓલાથી કરતા હતા, પણ કદાચ કોઈ વચ્ચે આવે ને, હા ત્રીજું, તો ઈ સમાધાન થઈ જ ગયું હોય અંદર અંદર.
ભૂલી ન પડવી.
અને ગમે આવું સમ હે એ તમે યા પૂછો, અમને શું ખબર?
સમાધાન થઈ ગયું છે? સમાધાન થઈ ગયું? અમે ક્યાં છે મારે સમાધાન છે?
અમે ક્યાં પારિવારિક, અમે પારિવારિક કેસ નથી લેતા.
ભાભીની આઈને રહેવું પડે.
હું
કઈ કહે છે બેન? શું કીધું બેન?
એવું બીજી વાર ન કરું.
એ કે બીજી વાર હું ન કહું. અમે એટલે મને કાલ તો કીધું સાહેબે કે કંઈક સમાધાન કરો એમ. મેં કીધું અમે પારિવારિક કેસ નથી લેતા. શું કેવું પાર્થભાઈ, માવા બાબતે ડખો હતો કે નહોતો?
હું આવું.
સાચું બોલો. હે સાંજે જમવા ટાઈમે એવું કહી દીધું તું કે માવા ખાવા વાળાને ઢોસા ખાવાય નહીં, માવા ખાઈ લેવાય, પેટ ભરી લેવાય, કીધું તું ને?
હતો આ તો હે થઈ ગયા. હા,
આ તો અત્યારે બે એક થઈ ગયા અને આપણે રાજી છીએ કે બે કાયમ આવા એક જ રહીએ. પણ વાત હસવાની આવતી હતી ને એટલે મને હસવું આવતું હતું, પણ ઠીક છે હવે એ તો આપણે નહીં, કારણ કે ખાલી હસવાનું. અમુક વખતે કોક હસતા હોય ને એને જોઈને હસી લેવાનું, બોલવાનું નહીં. કા બેટા?
હમ.
કાંઈ વાંધો નહીં, ભલે આપણે હવે સાહેબને બેન બે માવાની બાબતમાં કેમ સમાધાન કરે જોઈ લઈએ. એ એમ કહે છે કે અમારા બેન કાંઈ ડખા નથી થયા, તો સાહેબને તો જાહો જલાલી પડી ગઈ. હા, મેં સોફે બેહીને માવો ખા તો બેન કાંઈ નહીં બોલે.
ખવડાવીશ.
ખવડાવશો?
અડધો હું ખાઈશ.
અડધો તમે ખાશો? વાહ રે વાહ. જોજો વાહ, કેમેરો બંધ થઈ જાય ને પછી પાછા આવા નવા રેજો.
એટલો બટકો ખાઈ લીધો.
મેં કીધું તું હું હાથે લઈ આવીશ.
હા, હાથે લઈને ખાઈશ એમ, અને તમને
હું ખાઈશ.
તમારે ખાવા હોય તો હું ખાઈશ.
ખવડાવીશ.
તમારે ખાવા હોય.
સરસ સરસ, સારું ભાઈ. હવે આપણે તો શું છે, પ્રયત્નો કરવાના, વ્યસનો મૂકી દઈએ એવા ન મૂકે તો હવે કાંઈ કાઠલા જ પકડાય નહીં.
ગાંધીગીરી,
શું કેવું? તમે આજ મીઠું પાન ખાઈને આવ્યા તમે તમારા દાંત બતાવો તો.
ગાંધીગીરી, ગાંધીગીરી કરે છે. દાદા ખાઈ જ છે
હા એમ,
એ ઓલો ખાય, હું કેવાય ઓલો?
એમાં કઈ, પણ માવા નથી ખાતા.
નહીં, માવો નહીં, ઓલો રા ર.
સરસ. ચલો ભાઈ, રેજો કન્ટિન્યુ. હજી આપણે આગળ કંઈક બપોર પછી શું થાય છે એ જોઈએ. આ લોકોનું સમાધાન અત્યારે થઈ ગયું કેમેરાની સામે. ઓફલાઈનમાં શું થાય ને એ હું ઓફલાઈનમાં દેખાડીશ, બોલીશ નહીં, કેમેરો ચાલુ કરી દઈશ.
સાઈડમાં ખૂણે રાખીને.
એટલે આજ બચ કે રહે ના બાબા, ગમે ત્યારે અડફેટે ચડી જાઓ.
સમાધાન ને કે હાથ પગ હોય નહીં.
સમાધાનને હાથ પગ ન હોય, પણ અમને આવી તો અપેક્ષા નહોતી જ કે હાડો અમને ખોટા પાડશો. હે પાર્થભાઈ, અમને એવી અપેક્ષા નહોતી કે હવે પાયલબેનની ફેવર લેતા પેલા વિચારવું પડે, હાડું આ તો ગમે તે પાટલી બંદૂક બદલી જાય.
હા.
મારે અહીંયા રહેવું.
એ તમારે ભલે રહેવું હોય પણ એમાં ખોટું ક્યાં બોલવાનું હતું કે હા, અમારે બેયને માવા બાબતે મગજમારી થઈ હતી, સાહેબ માવો મૂકતા નથી ને હું
કઈ હતી પણ અત્યારે નથી.
અત્યારે નથી કાંઈ. કાંઈ વાંધો નહીં, હાલો આપણે ઘડીક પછી જોઈએ આગળ.
કેમેરો.